ચિંતામણી જેની પાસે છે એને કેવાની ચિંતા હોય? પછી જેના ગૌશાળાની અંદર જ કામધેનુ ગાય બાંધી હોય એને શું ચિંતા હોય? જે માણસનું મકાન જ કલ્પવૃક્ષની નીચે હોય, જે કલ્પના કરો અને આપી દઈએ, એ માણસના જીવનમાં પછી બીજી શું વિશેષ કલ્પના રહે છે? છતાં પણ મહારાજ, ચિંતામણી કદાચ કોઈની પાસે હોય, કલ્પવૃક્ષની નીચે રહેતા હોય, કામધેનુ ગાય કદાચ એની પાસે હોય, પણ આ બધી વસ્તુઓ ભેગી થાય તો પણ ભગવાન પરમ ધામ, ભગવાન શ્રી હરિનું પરમ વૈકુંઠ ધામ આપી શકતું નથી. મુક્તિ જોતી હોય તો માત્ર અને માત્ર ભગવાન શ્રી હરિની કથાથી જ મળે છે. કારણ કે અહીંયા બધા આપણે ભેગા થયા છીએ શા માટે? તો કે કથા સાંભળવા માટે. હવે કથાનો મતલબ જ એ છે કે કથા તમે ઉલટાવી નાખો તો થાક, જીવનનો થાક ઉતારવા માટે જ આપણે બધા અહીંયા બેઠા છીએ. એક વસ્તુ યાદ રાખજો, ભગવાન એક સમય થાય ને, એક ઉંમર થાય પછી માણસને પોતાના શરીરનો થાક મંડે લાગવા લાગે ને. એક ઉંમર થાય એટલે શરીરનો થાક લાગવા માંડે. ત્યાર પછી ગમે એટલો પ્રેમ હોય, પણ એક ઉંમર થાય એટલે પછી સંબંધનો પણ માણસને થાક લાગવા માંડે. ત્યારે માત્ર અને માત્ર જો મુક્તિ અને થાક ઉતારતો હોય તો એ માત્ર અને માત્ર ભગવાન શ્રી હરિ છે. શરૂઆતમાં જ કહી દઉં, કદાચ તમારા દિલમાં એવું થાય કે આપણા ભગવાનનું નામ લઈએ તો શું ફાયદો? કદાચ એવું પણ થાય ને કે ભગવાનનું નામ લેવાથી શું ફાયદો? એક વસ્તુ યાદ રાખજો, તમારું કોઈક નામ લે તો આમ પાછળ વળીને તમે નથી જોતા? જોવું ને, તમારું કોઈક નામ લે તો આમ પાછળ વળીને જોઉં છું ને. બસ એમ ભગવાનનું નામ લઈએ તો કોક દીક ભગવાન આપણા હામું જોયા વગર રહેતો નથી. એટલે સૂતજી મહારાજને શૌનકાદિક ઋષિમુનિઓ કહે છે કે હે ભગવાન, આ બધી વસ્તુઓ હોવા છતાં પણ મુક્તિ તો માત્ર અને માત્ર શ્રી હરિના નામ સિવાય કંઈ મળવાની નથી. એટલે યોગીઓને પણ જે દુર્લભ છે એવું વૈકુંઠ ધામ જો જોતું હોય, ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો અમને એનો માર્ગ બતાવો. કથાઓ તો અમે ઘણી સાંભળી છે, પણ કથાનો સાર સંભળાવો. વેદ વેદાંતો, ઉપનિષદો, આ બધા વસ્તુઓ જ્યારે ભેગી થાય ત્યારે સૂતજી મહારાજ કહે છે કે આ માત્ર ગ્રંથ નથી, આ સમસ્ત સિદ્ધાંતોનો સાર છે શ્રીમદ ભાગવત. વેદો ઉપનિષદો જાતા સારા જાતા ભાગવતી કથા. સમસ્ત વેદ વેદાંતોને જ્યારે ભેગા કરવામાં આવે છે એ જ સમયે ભગવાન શ્રી હરિ કહે છે કે એ ભાગવત રૂપી જે આ ગ્રંથ છે, આ ગ્રંથની અંદર સમસ્ત પુરાણોનો સાર બતાવેલો છે. કારણ કે શ્રી એટલે રાધાજી, મેં સવારે કીધું, શ્રી એટલે કે લક્ષ્મી, લક્ષ્મી એટલે પૈસા ન માનો, ઐશ્વર્ય, જ્ઞાનને, સમૃદ્ધિને, વૃદ્ધિને, આ બધી વસ્તુઓને તમે લક્ષ્મી માનવામાં આવે છે.
શ્રીમદ, મદ એટલે અભિમાન નથી થતું, મદ એટલે કોઈ પ્રકારની માયા નથી થતી, મદ એટલે કે મારું, જેમાં ભગવાનનું સંપૂર્ણ વિસ્તારથી વર્ણન બતાવ્યું છે, એટલે આને આપણે શ્રીમદ ભાગવત કહીએ છીએ. ભગવાનનું પુરાણ છે એટલે ભાગવત પુરાણ છે. હવે ભગ એટલે શું? તો કે છ પ્રકારની જેની પાસે ઐશ્વર્ય છે, વીર્ય છે, યશ છે, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય છે. આ છ વસ્તુને શાસ્ત્રમાં ભગ કહેવામાં આવે છે. ટૂંકમાં છ એ છ વસ્તુનો જે અધિપતિ છે એને આપણે ભગવાન કહીએ. જે માણસ ગૃહ ઘરમાં રહે છે ને, ઘરને આપણે સંસ્કૃતમાં ગૃહ કહીએ, તો ગૃહમાં જે માણસ રહે છે એને ગૃહી કહેવાય. જેની પાસે જ્ઞાન હોય એને જ્ઞાની કહેવાય. એમ જેની પાસે આ ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય આ છ પ્રકારની વસ્તુને ભગ કહેવામાં આવે છે. આ છ વસ્તુ જેની પાસે છે, ભગ છે, એને કહેવાય ભગવાન. તો સૂતજી મહારાજ શૌનકાદિક ઋષિમુનિઓને કહે છે કે હું તમને હવે સમસ્ત સિદ્ધાંતોનો સાર બતાવું છું. કહે છે કે તમારા દિલની અંદર ભગવાન શ્રી હરિની પ્રત્યે જે ભક્તિ છે એ ભક્તિને વધારનારું જે પુરાણ છે એ કહું છું. સૂતજી મહારાજ કહે છે, પ્રીતિ શૌનક ચિત્તે તે યથોવચને વિચાર્ય ચ સર્વ સિદ્ધાંત નિષ્પન્ન સંસાર ભયનાશનમ ભક્ત્યો વર્ધતો યસ્ય કૃષ્ણ સંતોષહેતુકં તદહં તે વિધાસ્યામિ સાવધાન શૃણુ. સૂત પુરાણી કહે છે કે હે શૌનકાદિક ઋષિમુનિઓ, તમારા હૃદયની અંદર પરમાત્માનો જે પ્રેમ પડેલો છે એ પ્રેમને વધારશે. હું તમારી સામે જે વાત રાખવાનો છું એના ત્રણ લક્ષણો છે. સૌથી પહેલા તો કે સર્વ સિદ્ધાંત નિષ્પન્ન, સમસ્ત સિદ્ધાંતોનો સાર હું તમને કહું છું. સર્વ સિદ્ધાંત નિષ્પન્ન અને સંસાર ભયનાશનમ. ભાગવત જો સાંભળવામાં આવે તો સંસારના ભયનો નાશ કરે છે. હવે તમે એમ કહો કે મહારાજ એમાં ક્યાં ભય, એટલે કે આમાં બીક શું છે? સંસારની અંદર કઈ તમને બીક લાગે છે? ક્યારેય લાગે છે કે નથી લાગતી? ખાલી મુંડી તો નમાવો, હા કે ના તો કયો, તો મને ખબર પડે એમ કે આ બધું હું બોલું તમે સમજો છો.
પેલું સર્વ સિદ્ધાંત નિષ્પન્ન, બધા સમસ્ત પુરાણોનો સાર છે. બીજું સંસાર ભયનાશનમ, સંસારના ભયનો નાશ કરે છે. મારા ભગવાન, હું અને તમે સતત 24 કલાક સંસારના ભયમાં જ પડ્યા છે, બી બીને જ જીવી છે. તમે એમ કહો કે એમાં કંઈ ડરવાની જરૂર નથી. તમે કદાચ વાહન લઈ અને રોડ ઉપર જતા હોય અને કદાચ રસ્તાને પાર કરવાનો હોય તો જે ડ્રાઈવર ગાડી હલાવે છે એ જોઈ લે તો હાલે ને. છતાં પણ હું તમે આમ પાછળ વળીને જોઈએ કે જવા દે, કંઈ આવતું નથી, કે જારું જે કંઈક આવે છે. તો એક માણસ જોઈ લે તો એ રસ્તો પાર કરવા માટે હાલે. તો આપણે બધા શું કરવાને જોઈએ? બીક લાગે છે એટલા માટે. અરે મારી અને તમારી વાત છોડી દો, જે નાનકડું બાળક છે, જે ઘોડિયાની અંદર સૂતું છે, જે 6 મહિના કે 2 મહિનાની ઉંમર છે, આવડું નાનકડું બાળક છે, એને તમે ઘોડિયામાંથી તેડી અને અગાસી ઉપર લઈ ત્યાંથી આમ રવેશ ઉપરથી આમ ટીંગાડજો જોઈ, તો નાનકડું બાળક રડવા માંડે, નકર એને મૃત્યુ હું ખબર જ નથી છે, તો એ કેમ રડવા માંડે છે? માત્ર અને માત્ર સંસારના ભયના કારણે. બી બી ને જ આપણે બધા જીવીએ છીએ. એટલે કહે છે કે ભક્તિના પ્રવાહને વધારે અને સંસારના ભયનો નાશ કરે. સંસારનો કોઈ દી નાશ થતો નથી. આપણે કોકના દીકરા છીએ, કોકના પિતા છીએ, જે કંઈ મારી તમારી ફરજ છે, ફરજ તો બધાને પૂરી કરવી પડે, પણ સંસારનો જે મનની અંદર ભય છે એ માત્ર ને માત્ર આ પુરાણને સાંભળવાથી ભયનો નાશ થાય. બાકી સંસારનો નાશ થઈ જાય તો આપણે ક્યાં જઈએ? સંસાર ભગવાનનો મટવાનો નથી, મારો ને તમારો મટવાનો નથી. જે ફરજો લઈને બેઠા છીએ એ ફરજ તો બધી પૂરી કરવી જ પડે. અને સંસારને બીજું વિશેષ જોઈએ, હું સંસારને યાદ રાખજો, તમારા શરીરની હારે પ્રેમ છે અને ભગવાનને મારા ને તમારા શરીર હારે કંઈ લેવા દેવા નથી. એવું ક્યાંય બોર્ડ ભગવાનને ક્યાંય એવા ફોટામાં તમે વાંચ્યું કે એવું ક્યાંય પુરાણોમાં સાંભળ્યું કે ભગવાન એમ બોલ્યા છે કે જે માણસ વધારે જાડો હોય એને હું મારા ધામમાં નથી આવવા દેતો, અથવા તો જે માણસ અજ્ઞાની હોય એને હું મારા ધામમાં નથી આવવા દેતો, જે કાળો હોય એનો હું સ્વીકાર નથી કરતો, એવું ભગવાન ક્યાંય બોલ્યા તમે સાંભળ્યું? આપણે જેવા છીએ એવા ભગવાનને ગમીએ છીએ. ખીચાની વાત નથી, રામચરિત્ર માનસમાં લખેલું છે, સબ મમ પ્રિય. ભગવાન રામ પોતે બોલ્યા છે, સબ મમ પ્રિય સબ મમ ઉપજાય. આ બધાને મેં ઉત્પન્ન કર્યા છે એટલે બધા મને પસંદ છે અને જેવા છે એવા મને પસંદ છે. જો ભગવાનને આપણે ગમતા જ ના હોત તો અત્યારે આપણે કોઈ હોત જ નહીં. કોઈ જૂનું કપડું આપણા ઘરની અંદર હોય જે આપણે ન ગમતું હોય તો હોય બીજે દિવસે તમારા ઘરમાં ના હોય ને, ફેંકી દઈએ છીએ ને એને કચરાની અંદર. એમ જેવા છીએ એવા આપણે ભગવાનને પસંદ છીએ.
યાદ રાખજો, તમે કદાચ ગમે એટલા લોભી હો, ગમે એટલા કામી હો, ગમે એટલા ક્રોધી હો, તો પણ ભગવાનના દ્વારમાં આપણું સ્વાગત છે. ભગવાન રામ બોલ્યા છે, જો કામી માણસોનો મોક્ષ ન થતો હોત તો યયાતિ રાજાનો મોક્ષ કોઈ દી ન થાત, જેની બે જુવાની ભોગવી હતી. ક્રોધી માણસોનો મોક્ષ ન થતો હોત તો હિરણ્યકશિપુનો ક્યારેય મોક્ષ ન થાત. ભગવાનને બધી જ વસ્તુ ગમે છે, એક જ વસ્તુ ગમતી નથી અને એનું નામ છે અભિમાન. ભગવાનને આપણે કહીએ ને કે અભિમાન તો ભગવાને રાજા રાવણનું પણ હલાવ્યું નતું. અભિમાન જ ભગવાનને ગમતું નથી. અને બહુ તો અભિમાન આપણે છે, હું બહુ તો આપણી પાસે 5-15 વીઘા વાડીઓ હોય ને, 5-15 વીઘા વાળી બહુ તો 2-5 તોલા સોનું હોય. તમે અલ્ટિમેટ ગોતો જેનું આખું ગામ સોનાનું હતું, છતાં પણ આપણે કહીએ અભિમાન તો ભગવાને રાજા રાવણનું પણ ચલાવ્યું નતું. એટલે કહેવાનો મતલબ એ છે કે સંસારના ભયનો નાશ કરે છે અને માત્ર ને માત્ર ભગવાનને તમારા મનનો મતલબ છે, બાકી તમારા શરીર હારે ભગવાનને કંઈ મતલબ નથી. સંસારને બહુ તો જોઈ, હું સવારમાં ઉઠીને ચા જોઈએ બનાવી દો, કદાચ નાવા માટે ગરમ પાણી જોતું હોય તો આપી દો, ટુવાલ જોતો હોય એ આપી દો, એનાથી વધારે બીજું જોઈએ હું સંસારને? બહુ તો બપોરે બે રોટલી બનાવવી પડે છે તો એ બનાવી દો, પણ મન માત્ર અને માત્ર ભગવાનને જ આપો. સૂતજી મહારાજ કહે છે કે સંસારના ભયનો નાશ કરે છે. અને ત્રીજી વાત, એ સુત શૌનકાદિક ઋષિમુનિઓ, કૃષ્ણ સંતોષ હેતુકમ, કથા તમે સાંભળો એનાથી કૃષ્ણ ભગવાનને સંતોષ થાય. આ જે કંઈ પણ કથા અહીંથી ગાવામાં આવે છે કે તમે સાંભળો છો, આ કથા સાંભળી એમાંથી ભગવાનને રાજી થાય, સંતોષ થાય. અને એટલા માટે જ આપણે બધા અહીં બેઠા છીએ ને, અહીંયા કોઈને સારું લગાડવા તો કંઈ બેઠા નથી આપણે બેઠા. અહીંયા તમે આ બધું કામકાજ મૂકી અને ભગવાન પ્રત્યે તમારો પ્રેમ છે વધારવા માટે અહીંયા બેઠા છો, તો અહીંયા કોઈને સારું લગાડવા બેઠા? તો મને થોડું સારું લગાડવા બેઠા. આમાંથી અડધા તો મને કોઈ ઓળખતાય નથી. અને તમે જાણો છો કે પિતૃ હોય કઈ વાંથી ઉતરીને અહીં બીજા નંબરમાં કે ગેટે અહીં કોઈ તો આપણે કોઈને બેહાડ્યો નથી ગેડો લઈને કે ભાઈ યત ગતવાના નિવર્તન દે, અંદર ગયા પછી ગમે કે ના ગમે પણ પારણે પાછા બહાર ના નીકળતા, એમ ત્યાં પણ કોઈ કહેતું નથી. છતાં પણ આપણે અહીંયા બેઠા શા માટે? તો કે આપણે કથા સાંભળીએ એનાથી કૃષ્ણ સંતોષ હેતુકમ, ભગવાન કૃષ્ણને સંતોષ થાય છે. એટલા માટે કહું છું, સૂતજી મહારાજ કહે છે કે આ કથાને તમે સાવધાનીપૂર્વક થઈ અને સાંભળો. હે શૌનક, કાળનો ત્રાસ, કાળ છે એ હંમેશાને માટે કાળ છે એ પ્રત્યેક વ્યક્તિનો એક સમય તો નજીક આવવાનો જ છે. જે જે આયુષ્ય લખ્યું છે એટલું જ માણસ જીવવાનો છે, પણ એક સમયે મૃત્યુ તો બધાનું નિશ્ચિત આવવાનું જ છે. પણ કહે છે કે એના પૂર્વે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, એના પૂર્વે કરી અને જો ભગવાનની કથા સાંભળી લીધી હોય, શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું હોય, તો એ મૃત્યુ પણ માણસના માટે ઉત્સવ બની જાય છે.
બાકી તો વાતો કરવી ગમે કે ભાઈ ભગવાન થોડોક ક્યારેક દુઃખ જીવનમાં આવે ત્યારે આપણે બેઠા બેઠા વાતો કરતા હોય કે ભગવાન હવે તો તું દોરી છોડી લે તો સારું. એ વાતો કરવી ગમે, બાકી મરવું કોઈને ગમતું નથી. આ નથી ગામડામાં એક વાત છે, એક માજી હતા અને એનો એક દીકરાનો એક નાનકડો દીકરો હતો. એટલે પછી તે એક ઉંમર થાય એટલે કંઈ કામ તો આપણાથી થાય નહીં, એટલે પછી દીકરાની વહુ ખાટલો પછી તો કંઈ મેડીમાં રહેવા દે નહીં, ઢારિયામાં ખાટલો લઈ જાય, કારણ કે પછી કંઈ કામના તો આપણે રહ્યા નથી. ખંજવારી પોતું આપણે કરાવીને એને મદદ ના કરી શકી, કપડાં પણ ધોવાની હાથમાં તાકાત ના હોય, એટલે પછી ઢારિયામાં ગઈઢાઓના ખાટલા રાખી દે કે હવે તમે જરાક આ છોકરાઓનું ધ્યાન રાખો માડી અને જમવાનું દાહે નહીં તમને બરકશું. તો એ માજી છે એ દીકરાના દીકરાને રમાડ્યા રાખે, એમાં એનો સમય વયો જાય માજીનો. એ સમયે એક વખત એના એ નાનકડા દીકરાને તાવ આવે છે અને માજી એને સાથે લઈને બેઠા હતા. પણ પાછો તાવનો નિયમ છે કે જે વ્યક્તિને તાવ હોય એની સાથે તમે રહ્યો, એના ભેગા સુવો તો તમને પણ તાવ આવે. હવે દીકરાના દીકરાને તાવ આવ્યો, એ જ સમયે આ માજીને પણ તાવ આવે છે. પછી તો ડોહીમાં હુતા હુતા ખાટલામાં ભગવાનની પ્રાર્થના કરે કે હે ભગવાન, હવે તું જો આ દોરી છોડી લે તો કામ થઈ જાય. આવી પ્રાર્થના કરતા હતા અને એમાં પ્રાર્થના કરતા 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 ડોહીમાને નીંદરનો ઝોલો આવી ગયો. નીંદરનો ઝોલો આવી ગયો ને એમાં દિવાળીની કોઈ સિઝન અહીં સમય એ દિવાળીનો નજીક, નાના નાના છોકરા રમતા રમતા કંઈક ફટાકડો ફોડ્યો છે ને એમાં ફરિયામાં જે ભેંસ નાનકડી બાંધેલી હતી અને એ ફટાકિયા ફૂટવાના કારણે ભડકે છે, દોડીને જેવા ડોહીમાના ખાટલામાં ભટકાણું, ડોહીમાને નીંદર ખુલી ગઈ, જોયું તો સામે ભેંસ દેખાણી પાડું અને ડોહીમાને એવું થયું કે આવી ગયો લેવા. દાદા ડોહીમાં એ પાડા સામું હાથ જોડીને મંડાઈ પ્રાર્થના કરવા એ મને કઈ તકલીફ નથી, હું તો હાવ હાજી નિર્વી છું, આ તો બે દીથી મારા દીકરાના દીકરાને તાવ આવે છે, બાકી મને કઈ વાંધો. એમ મૃત્યુ એક સમયે બધાનું આવવાનું છે, પણ જો ભગવાન શ્રીહરિનું ચિંતન કર્યું હોય તો મૃત્યુ પણ આપણો ઉત્સવ બની જાય. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. એક શેઠ બેઠા બેઠા રડતા હતા અને ગોરબાપા ત્યાંથી નીકળ્યા કે કેમ રડો છો? કીધું કે મહારાજ મારે મારા દીકરાનું મૃત્યુ થઈ ગયું એટલા માટે રડું છું. પછી તો ગોરબાપા મીંડા ઉપદેશ આપવા કે ભાઈ આ શરીર આપણું નથી ને આ શરીરમાંથી જે પ્રજા ઉત્પન્ન કરીએ છીએ એ પણ આપણી નથી, આ બધી મોહ માયાઓ છે, આ બધી મોહ માયાઓ છોડી દેવી જોઈએ શેઠ, ભગવાન શ્રીહરિનું ચિંતન કર્યા રાખો, એવી સાંત્વના આપી. અને જ્યાં 10 દી થયા તો બેઠા બેઠા ગોરબાપા રડતા હતા. શેઠે કીધું કે કેમ રડો છો? કીધું કે મારી બકરી મરી ગઈ એટલે રડું છું. હવે દૂધ બકરી વગર તો હવે ચા પાણીની વ્યવસ્થા મારે કેમ કરવી? કીધું ગોરબાપા તમે તો કહેતા હતા કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જન્મ થાય એનું મૃત્યુ તો બધાનું થવાનું છે, ત્યાં તો તમે મોટો મોટો ઉપદેશ આપતા હતા. કીધું એ તો હું તારા ઘરે ઉપદેશ આવતો હતો, મારા ઉપર હોય તો મને દુઃખ દેખાય. એમ મૃત્યુ યાદ રાખજો, કોઈ મૃત્યુથી બચી શકવાના નથી. મૃત્યુ એક વખત 100% બધાનું આવવાનું જ છે, પણ મૃત્યુ પહેલા જ આપણે આપણા જીવનને સાર્થક બનાવી લઈએ.
સૂતજી કહે છે કે જન્માંતરે એવ ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અમૃતથી લબોલબ ભરેલું જે આ શાસ્ત્ર છે એ જો જન્મ જન્મના પુણ્ય મારા અને તમારા એકઠા થયા હોય તો જ આ ભાગવત સાંભળવા માટે મળે. શૌનકાદિક ઋષિઓના મનની અંદર પ્રશ્ન થયો કે એવું કેમ કે ભાઈ જન્મ જન્માંતરના ભાગ્યની અંદર ભાગ્યનો જ પ્રગટ થાય, ઉદય થાય તો જ ભાગવત કરી શકીએ. જે સમયે પરીક્ષિત મહારાજને શ્રાપ લાગે છે ને એ સમયે શુકજી મહારાજ તેને કથા સંભળાવવા માટે જાય છે. હજી તો કથાની શરૂઆત કરવાની હતી ત્યાં તો તરત જ આકાશમાંથી દેવતાઓ બધા આવ્યા. આવી અને સુખદેવજી મહારાજને કહે છે કે તમે આ રાજાને જે કથા સંભળાવવાના છો એ કથા ના સંભળાવો, તમે એક કામ કરો, રાજાને અમૃત આપી દો. કારણ કે અમૃત પાઈ દે તો સાતમે દિવસે તો નહીં પણ સાત જન્મ સુધી નહીં, એકેય કલ્પ સુધી આ રાજા મરીએ જ નહીં, રાજાનું ક્યારેય મૃત્યુ નહીં થાય. અમારી પાસે એવી દવા છે, અમૃત છે, તમે રાજાને અમૃત પાઈ દો અને પછી તમે રાજાને પાછો એના રાજ્યમાં મોકલી દો અને પછી તમે અમને કથા સંભળાવો. લાલો કોઈ દી લાભ વગર લોટતો નથી. સુખદેવજી મહારાજને ખબર હતી કે દેવતાઓ એમનેમ કોઈ દિવસ આવે, અમૃત લઈને એમનેમ ક્યારેય આવે નહીં. પણ દેવતાઓએ એવું કીધું કે તમે આને મોકલી દો અને પછી અમને કથા સંભળાવો, નહીતર તો કથા સાંભળવી તો સીધે સીધી સાંભળી શકે ને. દેવતાઓ છે એ કદાચ ત્યાં આવી અને સુખદેવજી મહારાજ કથાનું પ્રવચન હજી તો શરૂઆત જ કરતા હતા, એ જ સમયે આવેલા હાથમાં કુંભ લઈને આવ્યા વીઆઈપી માણસોની જેમ અને કીધું કે કથા અમને આપો ને એના બદલામાં તમે અમૃત સુધા રાખો, અમૃત રાખો. જો ભાગ્યમાં ના હોય તો દેવતાઓને પણ કથા સાંભળવા મળતી નથી. એટલા માટે જ કીધું જન્માંતરે એવ ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. કદાચ મારી બુદ્ધિ પ્રમાણે મને હું અત્યારે દેખાય છે કે કદાચ એ સુખદેવજી મહારાજે જ એવું કદાચ કંઈ લીલાઓ કરી હોય કે જેની સામે મારે આખું આ અમૃતનું ગાયન કરવું છે, કથાનું ગાયન કરવું છે, એ પાત્ર કેવું છે એ કદાચ ચેક કરવા માટે પણ કદાચ આવી માયાઓ સુખદેવજી દ્વારા પણ કદાચ થઈ હોય તો પણ બને. રાજા બહુ હોશિયાર હતો. રાજાએ સુખદેવજીને કીધું કે હું કરાય? કહે છે કે કથા કેવી રીતે ઉત્પન્ન થઈ અને અમૃત કેવી રીતે ઉત્પન્ન થયું એ તમે જોઈ લ્યો એટલે તમને ખબર પડી જાય કે ભાઈ અમૃત કરતા પણ કથા અમૃતની અંદર વધારે તાકાત છે. હવે અમૃતનું પ્રાગટ્ય કેવી રીતે થયું તમે જાણો છો. જિંદગીમાં ભેગા ના બેહે એવા માણસો ભેગા બેહી, દેવ અને દાનવોને આમ તો શત્રુ જ છે. આ બેયના મનની અંદર કપટ. ઇન્દ્ર દેવતાઓને એવું હતું કે નીકળશે ત્યારે ભગવાને કીધું કે અમૃત અમને જ મળશે. અને આ તરફ દાનવોના મનમાં પણ એવી જ હતું કે અત્યારે ભલે આપણે મદદ એ કરવા લાગે પણ બાવડાનું બળ આપણામાં વધારે છે.
જેવું અમૃત નીકળીએ એટલે દેવતાઓને ભગાડી મૂકશું અને આપણે અમૃત પી લેવું. તો અમૃતનું પ્રાગટ્ય એવી રીતે થયું, પણ આ કથાનું પ્રાગટ્ય તો કે માત્ર અને માત્ર કરુણાથી ઉત્પન્ન થયું. કપટથી ઉત્પન્ન થયું એનું નામ અમૃત, કરુણાથી ઉત્પન્ન થયું એનું નામ ભાગવત કથા. કારણ કે કરુણા કરીને નારાયણે બ્રહ્માજીને આપ્યું. બ્રહ્માજીએ જ નારાયણનું રૂપ લઈ અને કરુણા કરી અને પોતાના પુત્ર નારદજીને આપે છે અને નારદજી જ ભગવાનનું રૂપ લઈ અને કરુણા કરી અને આજ ભાગવત વ્યાસજીને આપે છે અને વ્યાસજી જ મહારાજ ભગવાનનું રૂપ લઈ અને આ ભાગવત પોતાના પુત્ર સુખદેવજી મહારાજને ભણાવે છે. એટલે ક્વ સુધા ક કથા લોકે ક્વ કાચ કા ક્વાચ મણિ મહાન, ક્યાં કથા અને ક્યાં અમૃત કથા. તો કહે છે કે રાજાએ આ બધી વાતો સાંભળી, પણ રાજા કંઈ બોલ્યા નહીં અને દેવતાઓ જ્યાં સુધી બેઠા હતા ત્યાં સુધી સુખદેવજી મહારાજે કથાની શરૂઆત કરી નહીં. પછી તો દેવતાઓને ખબર પડી ગઈ કે અમે બેઠા છીએ ત્યાં સુધી હવે સુખદેવજી મહારાજ આ કથાની શરૂઆત કરશે નહીં, એટલે તરત જ એ ઊભા થઈ અને નીકળી જાય છે. ત્યાર પછી કથાની શરૂઆત થાય છે. તો સૂતજી મહારાજ કહે છે કે જો જન્મ જન્મના ભાગ્ય, જન્મ જન્માંતરના ભાગ્ય હોય તો જ આપણે આ કથા સાંભળવાનું મળે છે, અન્યથા કથા સાંભળવાનું મળતી નથી. આ તો જન્મોત્રીમાં લખી. ઘણા માણસ એમ કહે કે ભાઈ કંકોત્રી મેળવીને આવે તો કથામાં કેમ જાઉં? યાદ રાખજો, શ્રીમદ ભાગવત કથા તમે જ્યાં સાંભળો ને ત્યાં બોર્ડ જ મારેલો હોય કે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, જાહેર નિમંત્રણ જ લખેલું હોય. કથાની અંદર કોઈ દી કહીને આમંત્રણ આપવા જવાની હોતું નથી. આ તો જન્મોત્રીમાં જો લખ્યું હોય, જન્માક્ષરમાં લખ્યું હોય કે આ માણસ કોઈક દી કથા સાંભળશે તો જ એને કથા સાંભળવાનો અવસર મળે.